વિદ્યાર્થી મિત્રો, રોયલ્ટીમાં આપણે બે પ્રકાર જોયા. એક પ્રકાર જોયો, પહેલો ઓછા કામની બાકીવાળો દાખલો જોયો, પછી બીજો વધતું જતું લઘુત્તમ ભાડું એ જોયો, અને ત્રીજો પ્રકાર છે અકસ્માત કે હડતાલના કારણે લઘુત્તમ ભાડામાં ઘટાડો થાય તે. આવા દાખલાઓની અંદર ખાલી કોઠો બનાવવામાં ધ્યાન રાખવાની, બાકી આમ નોંધ અને ખાતા એ તો આપણે અગિયાર બારમાં ભણેલા છીએ, એટલે આમનોંધ લખતા આવડે અને આમનોંધ ઉપરથી ખતવણી કરતા આવડે. મેઇન તમને જો કોઠો બનાવતા આવડી જશે તો જરાય પણ તકલીફ પડશે નહીં, અને કોઠો બનાવવો પણ ઇઝી છે. તો બિહારની કોયલિન કંપનીએ તારીખ એક એક વીસથી શરૂ થતા વીસ વર્ષ માટે કોલસાની ખાણનો પટ્ટો લીધો છે. પટ્ટાની શરતની શરત નીચે મુજબ છે. દર વર્ષે લઘુત્તમ ભાડું બત્રીસ હજાર આપવાનું છે. લઘુત્તમ ભાડું દર વર્ષે કેટલું છે? બત્રીસ હજાર. તો આપણે કોઠામાં બત્રીસ હજાર દર વર્ષે લખી નાખીએ, કારણ કે આપવાનું છે એટલે બત્રીસ હજાર લખી નાખવાના. લઘુત્તમ ભાડાના દર વર્ષે બત્રીસ હજાર આપવા. ઓછા કામનું વળતર પછીના બે વર્ષમાં મજરે મળશે, એટલે કે જે વર્ષ ઓછું કામ થાય એના પછીના બે વર્ષે મળે, પછીના ધ્યાનમાં રાખજો. પછી જો અકસ્માત કે હડતાલના કારણે રોયલ્ટી લઘુત્તમ ભાડા કરતાં ઓછી હોય, તો અકસ્માતને કારણે રોયલ્ટી ઓછી હોય તો લઘુત્તમ ભાડામાં પચીસ ટકા ઘટાડવો. તો જે લઘુત્તમ ભાડું છે એ આ બત્રીસ હજારને બદલે શું કરી નાખવાનું? પચીસ હજાર ઘટાડી નાખવાનું, બરાબર છે? હડતાલનું વર્ષ છે તો આપણે જોઈ લઈએ, પચીસ ટકા પછી ઘટાડશું, બરાબર? ચોથું વર્ષ હડતાલનું છે એમ દર્શાવ્યું છે રકમમાં, એટલે એમાં પચીસ ટકા લઘુત્તમ ભાડું ઘટશે. તો બત્રીસ હજારના પચીસ ટકા કેટલા થાય? બરાબર છે? બત્રીસ હજાર ગુણ્યા પચીસ હોય અંશ કરીએ અહીંયા આમ, બરાબર છે? તો બત્રીસ ગુણ્યા પચીસ એટલે કેટલા થશે? બત્રીસના આમ તો પચીસ ટકા એટલે ચોથો ભાગ થાય, આઠ હજાર થશે. કેટલા થશે? માથે એક કીધું ચડાવી દઈએ તો આઠ હજાર રૂપિયા થાય. અને જો ડાયરેક્ટ સીધો અભરમાણની જેમ ગણતરી કરવી હોય તો બત્રીસનો ચોથો ભાગ આઠ હજાર થાય. પચીસ ટકા એટલે ચોથો ભાગ ઘટાડવો, બરાબર છે? તો આઠ હજાર ઘટાડી નાખીએ તો ચોથા વર્ષની રોયલ્ટી ચોવીસ હજાર આવશે, ધ્યાન રાખજો. કેટલી આવશે? ચોવીસ હજાર. શું કામ? જો ભાડું દર વર્ષે બત્રીસ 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 છે જ, પણ ત્રીજી શરતમાં એમ કીધું છે કે જો અકસ્માત થાય કે હડતાલ થાય તો રોયલ્ટી લઘુત્તમ ભાડા કરતાં ઓછી હોય, બરાબર છે?
લઘુત્તમ ભાડા કરતાં ઓછી હોય તો શું કરવાનું? લઘુત્તમ ભાડું શું કરવાનું? પચીસ ટકા ઘટાડી દેવાનું. તો આપણે પચીસ ટકા ઘટાડ્યું, કેટલું થયું? ચોવીસ હજાર. રોયલ્ટી કરી તો રોયલ્ટીનો દર પચોતેર પૈસા છે, તો ચોવીસ હજારને પોઈન્ટ પચોતેર ગુણવા, બે મીના કાઢીને પચોતેર ગુણતા હો તોય થાય. તો અઢાર હજાર આવશે. કેટલા આવશે? અઢાર હજાર. એવી રીતે બત્રીસ હજારને પોઈન્ટ પચોતેર ગુણશો એટલે ચોવીસ હજાર આવશે. એવી રીતે છપ્પન હજારને પોઈન્ટ પચોતેર ગુણશો એટલે બેતાલીસ હજાર આવશે. અને ચાલીસ હજારને પોઈન્ટ વડે ગુણશો તો ત્રીસ હજાર આવશે. કેટલું આવશે? ત્રીસ હજાર. તો ત્રીસ હજાર રોયલ્ટી થશે. જો લઘુત્તમ ભાડા કરતાં ઓછી થઈ છે, લઘુત્તમ ભાડું બત્રીસ હજાર છે, રોયલ્ટીની કિંમત ત્રીસ હજાર છે, એટલે એને ત્રીજી શરતનો લાભ મળશે. બરાબર? શું મળશે? ત્રીજી શરતનો લાભ મળશે. તો આપણે ત્રીજી શરતનો એને લાભ આપવો પડશે. આમાં રોયલ્ટીની કિંમત આમાં રોયલ્ટીની કિંમત અઢાર હજાર, ચોવીસ હજાર, બેતાલીસ હજાર ને એ કેટલી થઈ છે? ત્રીસ હજાર. બરાબર છે? તો હડતાલના કારણે રોયલ્ટીની કિંમત બત્રીસ હજારને બદલે કેટલી થઈ છે? ત્રીસ હજાર. એટલે ભાડા કરતાં ઓછી થઈ છે. બત્રીસ હજાર ભાડું છે, રોયલ્ટીની કિંમત ત્રીસ હજાર છે, તો પચીસ ટકા એને શું કરવું પડશે? આપણે ઘટાડી દેવું પડશે. તો બત્રીસ હજારના પચીસ ટકા આઠ હજાર થાય. તો બત્રીસ હજારમાંથી આઠ હજાર બાદ કરીએ તો ચોવીસ હજાર આવશે. હવે આપણે ઓછું કામ જોઈએ તો રોયલ્ટી ઓછી છે, લઘુત્તમ ભાડું વધારે છે, તો ઓછું કામ કેટલું થશે? ચૌદ હજાર માઇનસ ચૌદ હજાર. મજૂરી નહીં મળે, મજૂરી ન મળે તે ઓછા કામની બાકી કેટલી આવશે? ઓછા ચૌદ હજાર જ આવશે. અને આપણે ચૂકવવા પડશે તો બત્રીસ હજાર, કારણ કે એ બધા ઓછા લેશે નહીં. આપણે ચૂકવવાના કેટલા પડશે? બત્રીસ હજાર. બીજા વર્ષે પણ રોયલ્ટી ઓછી છે, માઇનસ આઠ હજાર. આમ તો વળતર મળે બે વર્ષ પછી કીધું છે, પણ ફાયદો નથી થયો, એમાં ખોટ છે, એટલે ઓછું કામ છે. તો આપણે મજૂરી મળે તેવું કાંઈ નહીં, મજૂરી ન મળે તેવું પણ કાંઈ નહીં, કારણ કે વધારે છે જ નહીં. તો આ થઈ જશે ચોવીસને આઠ બાવીસ હજાર બાકી થઈ જશે, અને એમાં એ બત્રીસ હજાર જ લેશે, ઓછા લેશે નહીં, કારણ કે બેમાંથી રોયલ્ટી કે લઘુત્તમ ભાડામાંથી જે વધારે હોય તે લે. બરાબર? એટલે બત્રીસ હજાર આવશે. ત્રીજાની અંદર ત્રીજાની અંદર લઘુત્તમ ભાડું બત્રીસ અને બેતાલીસ, દસ હજારનો ફાયદો થયો છે. કેટલો ફાયદો થયો છે? દસ હજાર. તો જે ચૌદ હજારવાળું જે ઓછું કામ છે એમાંથી દસ હજાર આપણે મજરે મળી શકશે. શું કરશે? મજરે મળી શકશે. પણ જો એના પછીના બે વર્ષમાંથી એટલે એક ને એક બે વર્ષ થઈ ગયા, હવે મજરે નહીં મળે, એટલે બાકી મજરે ન મળે એવી ચાર હજાર થાય. થાય કે નહીં? કારણ કે બે વર્ષ પછી મળે, એક વર્ષમાં તો ન મળી, બીજા વર્ષે દસ હજાર થઈ જાય, દસે દસ હજાર આપણે લઈ લઈએ. પણ હવે ચૌદ હજાર છે, ચાર હજાર બાકી રહેશે, પણ હવે તો નહીં મળે કારણ કે ત્રીજું વર્ષ આવી જાય છે, એટલે મજરે ન મળે તેવી ચાર ચૌદ હજાર આવી ગયા, તો હવે બાકી આઠ હજાર રહી. અને એ આપણને કેટલા દેવા પડશે? બેમાંથી મજરે મળશે તો બેતાલીસ હજાર રોયલ્ટી છે, તો એ બેતાલીસ નહીં લે પણ મજરે આપશે એટલે બત્રીસ હજાર લેશે. કેટલા લેશે? બત્રીસ હજાર, કારણ કે એને દસ હજાર શું કર્યું? મજરે આપી દીધું. હવે ત્રીજે વર્ષે હડતાલ થઈ, તો ચોથા વર્ષે હડતાલ થઈ તો પચીસ ટકા આપણે એને વારી દીધા, કારણ કે બત્રીસ હજાર કરતાં ત્રીસ હજાર રોયલ્ટી થઈ એટલે ઓછી થાય, તો લખ્યું છે રોયલ્ટી ઓછી થાય, ઓછી થઈ તો પચીસ ટકા બત્રીસ હજારના આઠ હજાર વાળી દીધા, તો ચોવીસ હજાર રૂપિયા લઘુત્તમ ભાડું થાય. તો ચોવીસ હજારમાંથી આપણે આઠ હજાર છે, બરાબર ને? તો લઘુત્તમ ભાડું રોયલ્ટી વધારે છે છ હજાર, કેટલી છે? એ છ હજાર આપણને મજરે મળશે, કારણ કે આઠ હજાર છે. હવે કંઈ આગળનું વર્ષ તો આવવાનું નથી, બે વર્ષ સુધી મળે, પણ હવે તો ચોથે વર્ષે પૂરો થઈ ગયો કરાર, એટલે બે હજાર બાકી રહી જશે, તો એ મજરે મળશે નહીં. આનું થશે બેલેન્સ પૂરું, અને પછી મળશે ચોવીસ હજાર આપણે મકાન માલિકને દઈશું, કારણ કે છ હજાર આપણને મજરે આપી દીધા છે. તો આ કોઠો આ રીતે બને, કંઈ નથી કોઠો બનાવવામાં તો સહેલું ને સરળ છે, તમને બધાને આવડી જાય, બરાબર છે. હવે આપણે આમ નોંધ જોઈએ તો હવે દાખલામાં કીધું નથી આમ નોંધ, ચાર ખાતા બનાવવાના છે, લઘુત્તમ ભાડા ખાતું, રોયલ્ટી ખાતું, જમીન માલિક ખાતું, ઓછા કામનું ખાતું, બરાબર છે. પણ આમ નોંધ કર્યા વગર ખાતા બનાવી શકાશે નહીં. આમ નોંધ કરીને પછી દરેક ખાતામાં શું કરવું પડશે? ખતવણી કરવી પડશે. તો પહેલા વર્ષની આમ નોંધ શું થાય? આપણે કરીએ છીએ કે રોયલ્ટી ચૂકવવાની થાય તો લઘુત્તમ ભાડા ખાતે ઉધાર બત્રીસ હજાર કે જમીન માલિક ખાતે બત્રીસ હજાર રોયલ્ટી છે. આ શું લઘુત્તમ ભાડું ચૂકવવાનું થાય તે બત્રીસ હજાર આપણે એને ચૂકવશું.
હવે બીજા વર્ષે રોયલ્ટી ખાતે ઉધાર અઢાર હજાર. રોયલ્ટી કેટલી છે? રોયલ્ટી ચૂકવવાની થાય આપણે લઘુત્તમ ભાડું ચૂકવવાનું થાય બત્રીસ હજાર. કેટલું થાય? બત્રીસ હજાર. તે જમીન માલિક ખાતે બત્રીસ હજાર. હવે બીજા વર્ષે નોંધ શું થશે? પહેલા વર્ષની અંદર રોયલ્ટી હવે આપણે ચૂકવવાની થાય તો રોયલ્ટી ખાતે ઉધાર અઢાર હજાર, ઓછું કામ થયું છે ઓછા કામ ખાતે ચૌદ હજાર, એ લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર થાય. બરાબર છે? આ લઘુત્તમ ભાડાની નોંધ કરેલી છે. લઘુત્તમ ભાડાની પહેલાં આપણે આ ત્રણ જ કરતા હતા. આ કરવી બત્રીસ હજાર લઘુત્તમ ભાડું છે એ જમીન માલિકને ચૂકવવાનું છે, તો લઘુત્તમ ભાડા ખાતે ઉધાર, તે જમીન માલિક ખાતે જમા. બરાબર છે? તો એ ચૂકવવાનું થયું એની નોંધ કરી. પછી ઓછા કામની નોંધ કરી. આમ તો આપણે ભેગી કરી છે, આ બે ભેગી કરવી હોય તો ચાલે, પણ અમુક દાખલામાં બે અલગ અલગ કરેલી છે તો આપણે અલગ અલગ કરવું તો ચાલે, નકર તો લઘુત્તમ ભાડા ખાતે ઉધાર બત્રીસ હજાર, તે ઓછા કામ ખાતે ચૌદ હજાર, સોરી રોયલ્ટી ખાતે ઉધાર અઢાર હજાર, તે ઓછા કામ ખાતે ચૌદ હજાર, તે લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર. એ રીતે પણ આપણે કરી શકીએ. પણ એ રીતે ના કરે, પહેલા દાખલામાં આપણે એ રીતે જ કરેલી છે, પણ અલગ કરવી હોય તો થઈ શકે. તો પહેલી ખાલી લઘુત્તમ ભાડાને જ કરવાની, જેટલું લઘુત્તમ ભાડું છે તે લઘુત્તમ ભાડા ખાતે ઉધાર બત્રીસ હજાર, તે જમીન માલિક ખાતે જમા બત્રીસ હજાર. બાબત જમા શું લખશું કે ભાઈ લઘુત્તમ ભાડું લઘુત્તમ ભાડાની રકમ ચૂકવવાની થઈ તે. પછી બીજી આનું રોયલ્ટી ખાતે, ખરેખર રોયલ્ટી અઢાર હજાર છે, રોયલ્ટી ખાતે અઢાર હજાર, ઓછા કામ ખાતે ઉધાર ચૌદ હજાર, તે લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર. એમાં રોયલ્ટી અને ઓછા કામની રકમ આપણે ક્યાં લઈ ગયા? લઘુત્તમ ભાડા ખાતે લઈ ગયા એમ લખવાનું. લઘુત્તમ ભાડા ખાતે આ બંને રકમ લઈ ગયા તેની નોંધ. હવે ચૂકવણી કરશું આપણે લઘુત્તમ ભાડાની. તો જમીન માલિક ખાતે ઉધાર બત્રીસ હજાર, તે બેંક ખાતે ઉધાર બત્રીસ હજાર. બરાબર છે. પછી રોયલ્ટી ખાતું બંધ કરશું આપણે, નફા નુકસાન ખાતે લઈ જઈશું. નફા નુકસાન ખાતે ઉધાર અઢાર હજાર, તે રોયલ્ટી ખાતે અઢાર હજાર. જે રકમ હોય એ જ રોયલ્ટીની લખવાની છે. એ રીતે બીજા વર્ષમાં પણ સેમ નોંધ થશે, ખાલી રકમ બદલશે. આ રકમ તો એની જ રહેશે. લઘુત્તમ ભાડા ખાતે ઉધાર બત્રીસ હજાર, તે જમીન માલિક ખાતે ઉધાર બત્રીસ હજાર, રોયલ્ટી ખાતે ઉધાર કેટલા છે? ચોવીસ હજાર. બરાબર, ચોવીસ હજાર. તે લઘુત્તમ ભાડા ખાતે ઉધાર આઠ હજાર, સોરી ઓછા કામ ખાતે ઉધાર આઠ હજાર, તે લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર. હવે રોયલ્ટી ચૂકવવાની હતી તો જમીન માલિક ખાતે ઉધાર બત્રીસ હજાર, બેંક ખાતે બત્રીસ હજાર. હવે રોયલ્ટી ખાતું બંધ કરી તો નફા નુકસાન ખાતે લઈ જઈએ તો નફા નુકસાન ખાતે ઉધાર ચોવીસ હજાર રોયલ્ટી છે, તે રોયલ્ટી ખાતે જમા ચોવીસ હજાર. સેમ ટુ સેમ આવે છે આંકડા પણ આ બેમાં તો સેમ ટુ સેમ છે. હા, બેંક બનાવીના ખાલી બીજી ને ચોથીમાં આંકડા બદલશે, બાકી એમને એમ છે. હવે ત્રીજા વર્ષની જોઈએ તો ત્રીજા વર્ષની પણ એમને એમ થશે. રકમ હું કાઢી નાખું છું, બરાબર છે. આ ત્રીજા વર્ષની, ત્રીજું વર્ષ, તો એની આમનોંધ પણ એવી જ થશે. રોયલ્ટી ખાતે ઉધાર કેટલી છે? બેતાલીસ હજાર. ત્રીજું વર્ષ બેતાલીસ હજાર છે, તો લખવાનું રોયલ્ટી ખાતે ઉધાર બેતાલીસ હજાર. તે લઘુત્તમ ભાડા ખાતે, તે લઘુત્તમ ભાડા ખાતે બાબત જે લઘુત્તમ ભાડું ચૂકવું થયું, ચૂકવવાના થયા તે. આ પહેલી આમનોંધ. પછી નંબર બે, બીજી આમનોંધ આવશે. બેતાલીસ હજારમાંથી આપણે મજરે મળી છે. જો આ વર્ષે એને મજરે દસ હજાર મળ્યા છે. કેટલા મળ્યા છે? દસ હજાર. તો એની આમનોંધ થશે. આમાં મજરે નહોતા મળતા એટલે આમનોંધ નથી થઈ. આમાં મજરે મળશે તો એની આમનોંધ શું થશે? જમીન માલિક ખાતે ઉધાર, જમીન માલિક ખાતે ઉધાર કેટલા મળ્યા છે આપણને? દસ હજાર, બરાબર. તે શું લખશું આપણે? ઓછા કામ ખાતે. શું લખશું? ઓછા કામ ખાતે જમા દસ હજાર. બાબત જે ઓછા કામની રકમ મજરે મળી તે, બરાબર. આમાં મજરે મળી છે. પહેલી બે નોંધમાં નથી આવી નોંધ. મજરે મળે તો આપણે એક નોંધ વધારે થાય, સમજાઈ ગયું? પછી આપણે રોયલ્ટી ચૂકવવાની થઈ તો જમીન માલિક ખાતે ઉધાર, તે બેંક ખાતે, જમીન માલિક ખાતે ઉધાર. જો બેતાલીસ હતા પણ દસ મજરે આપી દીધા એટલે બત્રીસ હજાર જ આવશે. બત્રીસ હજાર જમીન માલિક લેશે, એ બેંક ખાતે, એ બેંક ખાતે કેટલા લખશું? બત્રીસ હજાર. ચોથી આમનોંધ, રોયલ્ટી ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ જઈએ તો નફા નુકસાન ખાતે ઉધાર કેટલી રોયલ્ટી છે? આપણે ખરેખર ચૂકવવી છે બેતાલીસ હજાર, જે છે એ જ લેવાની. આમાં બંધ ખાતામાં ધ્યાનમાં રાખવાનું કે જે રકમ હોય એ જ લેવાની.
અને રોયલ્ટી ખાતે જમા, કારણ કે તો જ મેળ થાય, નકર મેળ આવે નહીં, ખાતાનો સરવાળો મળે નહીં. અને આમાં એક નોંધ વધારે થશે પાંચમી, કારણ કે મજરે ન મળે એવી રકમ છે આ ચાર હજાર, તો એની નોંધ આપણે કરવી પડશે. નફા નુકસાન ખાતે લઈને ખાતું બંધ કરવું પડશે. જ્યારે પણ ખાતું બંધ કરવું, જો રોયલ્ટી ખાતું બંધ કરીએ એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે રોયલ્ટી ખાતે, એમાં મજરે ન મળે એવી રકમ હોય તો મજરે ન મળી રકમ ખાતે ઉધાર તે સોરી નફા નુકસાન ખાતે ઉધાર તે મજરે ન મળે તેવી રકમ ખાતે, એને પણ નફા નુકસાન ખાતે લઈ જઈએ. નફા નુકસાન ખાતે ઉધાર ચાર હજાર રૂપિયા તે ઓછા કામ ખાતે, શું લખવાનું? ઓછા કામ ખાતે જમા ચાર હજાર, બરાબર ને? શું થયું જુઓ, આમાં એક નોંધ વધારે આવી. કઈ નોંધ વધારે આવી? આ ઓછા કામની. ઓછા કામની એટલે ઓછા, આ બીજામાં ઓછું કામ નથી, આમાં ઓછા કામની વધારે એટલા માટે આવી કે એમાં ઓછું કામ મજરે નથી મળે એવું ચાર હજાર રૂપિયા, તો એ નફા નુકસાન ખાતે ઉધાર લઈ જઈને ખાતું શું કરવું પડશે? બંધ. એટલે નફા નુકસાન ખાતે ઉધાર ચાર હજાર તે ઓછા કામ ખાતે. આ રોયલ્ટી જેવું છે. રોયલ્ટીને આપણે કેમ બંધ કરવા માટે નફા નુકસાન ખાતે ઉધાર તે રોયલ્ટીની રકમ જેટલી રકમ ખાતે જમા કરી નાખી, એમ ઓછા નફા નુકસાન ખાતે ઉધાર ઓછા કામની રકમ ચાર હજાર તો ઓછા કામ ખાતે ચાર હજાર, તો પાંચ આમનો થઈ. ચોથા વર્ષની પણ આમને આમ છે, બરાબર છે. ચોથા વર્ષની હું ખાલી રકમ કરી નાખું છું, બાકી લખેલું બધું રાખું છું, બરાબર? એટલે તમારે મારે લખવું ન પડે ઘડી ઘડી, એનું જ આવશે. અહીંયા ચોથું વર્ષ લખી નાખું. શું લખી નાખું છું? ચોથું વર્ષ, બરાબર. હવે આવે છે ચોથા વર્ષની. તો ચોથા વર્ષનીમાંથી રોયલ્ટી ખાતે તે જમીન માલિક ખાતે ચોથા વર્ષની કેટલી છે? ચોથા વર્ષની રોયલ્ટી ત્રીસ હજાર છે. કેટલી છે? ત્રીસ હજાર, બરાબર. તો રોયલ્ટી ખાતે ઉધાર ત્રીસ હજાર, લઘુત્તમ ભાડા ખાતે કેટલી? ત્રીસ હજાર, બરાબર છે. હવે આપણે આમાં મજરે આપ્યા છે, તો જેમાં મજરે આપ્યું છે એ પ્રમાણે કરવી પડશે આપણે, બરાબર છે. તો મજરે આપ્યા હતા જેમાં આમાં કર્યું તેમ જ જમીન માલિક ખાતે ઉધાર કેટલા મજરે આપ્યા છે? છ હજાર, તો તે ઓછા કામ ખાતે કેટલા થશે? છ હજાર, બરાબર છે. જેમ આગલે વર્ષે કરી તે એમને એમ જ. પછી આપણે ચૂકવવાનું થશે રોયલ્ટી, બરાબર છે. એ છ હજાર મજરે આપી દીધા છે, એટલે આપણે કેટલા દેશો એને? ચોવીસ હજાર, ત્રીસ હજાર નહીં દઈએ તો ચોવીસ હજાર જમીન માલિક ખાતે તે બેંક ખાતે ચોવીસ હજાર, બરાબર છે. રોયલ્ટી ખાતું બંધ કરશું. રોયલ્ટી ખાતું ત્રીસ હજારનું છે, તો નફા નુકસાન ખાતે ઉધાર ત્રીસ હજાર તે રોયલ્ટી ખાતું બંધ ત્રીસ હજાર. આમાં પણ મજરે ન મળે તેવી રકમ બે હજાર છે, તો એ બે હજાર નફા નુકસાન ખાતે ઉધાર, કારણ કે હવે તો કાંઈ પાંચમું વર્ષ છે નહીં, એટલે હવે કાંઈ મજરે મળે નહીં, બે હજાર રહી જશે, તો એ નફા નુકસાન ખાતે લઈ જઈને એ ખાતું શું કરવું પડશે? બંધ કરવું પડશે. તો આ બે હજાર આ રીતે આવે. તો ચારે ચાર વર્ષની આમ નોંધ થઈ ગઈ. હવે ચારે ચાર વર્ષની આમ નોંધની ખતવણી કરીને એ જે ચાર ખાતા છે એ આપણે બનાવવાના છે. તો આપણે ચાર ખાતા આપણે બનાવીએ એટલે દાખલો પૂરો થાય. જો આ દાખલામાં આમ તો કાંઈ નથી, તમે ખાલી કોઠો બનાવી અને પછી આમ નોંધ છે એ આમ નોંધ ત્રણ કંઈ ચાર આવે, જો ઓછા કામનું વળતર એક હોય તો એક કામ વધે, અને એમાં જો બાકી રહી જતી હોય મજૂરી ન મળે તેવી, તો એને નફા નુકસાન ખાતે જઈને ઓછા કામ ખાતે જમા, જેમ રોયલ્ટીનું ખાતું બંધ કર્યું એમ એનું ખાતું પણ બંધ કરવાનું, એટલે એક આમ નોંધ વધારે થાય બસ. બાકી બધાય દાખલામાં આ રીતે જ આમ નોંધ થાય, આના સિવાય બીજી કોઈ આમ નોંધ નથી આવતી. કાં તો કંઈ એ લઘુત્તમ ભાડું ઓછું ઓછું હોય, આપણે શું ઓછા કામની બાકી નીકળતી હોય એ આપણે ચૂકવીએ ત્યારે આ રીતે આમ નોંધ કરવાની, બરાબર છે. જ્યારે પણ ચૂકવણું કરતા હોય તો આપણે આપીએ ત્યારે દસ હજાર, આમાં છ હજાર આપીએ તો છ હજાર, અને જ્યારે એને બંધ કરીને બાકી રહી જતી હોય તો છેલ્લી આમ નોંધ આ રીતે કરવાની. તો આ રીતે આમ નોંધ થાય છે. થોડુંક આપણે ધ્યાન દઈએ તો આમ નોંધ બધામાં એકને એક પ્રકારની હોય છે, એટલે આમ નોંધ કરવામાં કાંઈ વાંધો ના આવે. એ રીતે આ કોઠો બનાવવામાં પણ કાંઈ વાંધો ના આવે. એટલે રોયલ્ટીના દાખલાની અંદર આપણે હજી જોવાના છે, બુકલેટનો એક વેચાણ ઉપર જોશું, હજી બે પ્રકાર બાકી છે એ પણ જોશું. પણ પાંચે પ્રકાર જોઈ લીધા પછી રોયલ્ટીના દાખલો કોઈ પણ આવડે તો તમને આવડે, ના આવડે એવું બને નહીં. પાંચે પાંચ પ્રકાર આપણે કરી જશું. પછી સ્વાધ્યાયનો પણ એક દાખલો લઈશું આપણે, સ્વાધ્યાયના પણ લઈશું, તો એના ઉપરથી તમને રોયલ્ટી તમને બરાબર ઇઝી પડશે અને તમને ન આવડે એવું નહીં બને. તો ચલો આપણે ખાતા બનાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખાતા જોઈએ તો લઘુત્તમ ભાડા ખાતું, રોયલ્ટી ખાતું, જમીન માલિક ખાતું અને ઓછા કામનું ખાતું, એ આમનો જોતા જઈએ અને ખતવણી કરતા જઈએ. તમને ખતવણી આવડે છે એટલા માટે મેં પહેલેથી કરી રાખ્યું છે કે વિડીયોનો ટાઈમ ઓછો રહે, તમને સમજાવી દઉં છું. તો પહેલી આમનું છે લઘુત્તમ ભાડા ખાતે ઉધાર બત્રીસ હજાર, જમીન માલિક ખાતે જમા. તો લઘુત્તમ ભાડાની ઉધાર બાજુ જમીન માલિક ખાતે બત્રીસ હજાર થાય, તે જમીન માલિક ખાતે જમા, તો જમીન માલિક ખાતાની જમા બાજુ શું થશે? લઘુત્તમ ભાડા ખાતે, આ જમીન માલિકનું ખાતું છે એની આ જમા બાજુ લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર થયા. બીજી આમ છે રોયલ્ટી ખાતે ઉધાર અઢાર હજાર, રોયલ્ટી ખાતાની ઉધાર બાજુ આ અઢાર હજાર.
તે લઘુત્તમ ભાડા ખાતે સામેની એન્ટ્રી લઘુત્તમ ભાડા ખાતે. ઓછા કામને ઉધાર બાજુ, ઓછા કામને ઉધાર બાજુ લઘુત્તમ ભાડા ખાતે ચૌદ હજાર, બરાબર છે, જે આપણે લખી છે. ત્રીજી આમ જમીન માલિક ખાતે ઉધાર, તો જમીન માલિક ખાતાની ઉધાર બાજુ બેંક ખાતે શું લખાશે? બેંક ખાતે બત્રીસ હજાર. આમ જોઈ લો, એ બેંક ખાતું તો બનાવવાનું નથી એટલે એક જ થશે. ચોથી આમ નફા નુકસાન બનાવવાનું નથી, પણ રોયલ્ટી ખાતાની જમા બાજુ નફા નુકસાન ખાતે, રોયલ્ટી ખાતાની જમા બાજુ નફા નુકસાન ખાતે. આમાં રોયલ્ટી ખાતું એકદમ ઇઝી છે. લઘુત્તમ ભાડા બધું લઘુત્તમ ભાડું જ આવશે અને આ બાજુ નફા નુકસાન ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ખાતું આવશે. શું કામ? કારણ કે રોયલ્ટીની કિંમત છે એ આપણે નવા નફા નુકસાન ખાતે જે લઈ બંધ કરીએ છીએ, તો આ બાજુ રોયલ્ટી બંધ કરવા નફા નુકસાન ખાતે ઉધાર, તે રોયલ્ટી ખાતે જમા, એટલે નફા રોયલ્ટી ખાતાની ઉધાર બાજુ, રોયલ્ટી ખાતાની ઉધાર બાજુ લઘુત્તમ ભાડા ખાતે અઢાર હજાર, નફા નુકસાન ખાતે અઢાર હજાર, લઘુત્તમ ભાડા ખાતે ચોવીસ હજાર, તે નફા નુકસાન ખાતે ચોવીસ હજાર થાય કે નહીં? એવી રીતે છતાં આપણે જોતા જઈએ. ચોથી આમનું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, તો નફા નુકસાન ખાતું આપણે બનાવવાનું નથી, તો રોયલ્ટી ખાતાની જમા બાજુ, રોયલ્ટી ખાતાની જમા બાજુ શું લખશું? નફા નુકસાન ખાતે કેટલા લખશું? અઢાર હજાર. કેટલા લખશું? અઢાર હજાર. બીજા વર્ષની લઘુત્તમ ભાડા ખાતે ઉધાર, તો લઘુત્તમ ભાડા ખાતાની ઉધાર બાજુ જમીન માલિક ખાતે બત્રીસ હજાર, તો બત્રીસ હજાર લખ્યા. હા, જમીન માલિક ખાતે બત્રીસ હજાર. સામે છે લઘુત્તમ ભાડા ખાતે ઉધાર, એટલે લખ્યું જમીન માલિક ખાતે, જમીન ખાતે, જમીન માલિક ખાતાની જમા બાજુ, તો એની બાજુ લઘુત્તમ ભાડા ખાતે બત્રીસ હજાર, બે વાઇસ વર્સા એન્ટ્રી આવશે, બરાબર. પછી બીજી આમ છે રોયલ્ટી ખાતે ઉધાર ચોવીસ હજાર, તો રોયલ્ટી ખાતાની ઉધાર બાજુ ચોવીસ હજાર, બરાબર છે. રોયલ્ટી ખાતાની ઉધાર બાજુ તે ઓછા કામ ખાતે ઉધાર, તો ઓછા કામ ખાતાની ઉધાર બાજુ આ કેટલા લખવાના છે? ઉધાર કામ ખાતાની ઉધાર બાજુ આઠ હજાર, આ રહ્યું લઘુત્તમ ભાડા ખાતે આઠ હજાર, બરાબર. લઘુત્તમ ભાડા ખાતે આઠ હજાર. ત્રીજામાં જમીન માલિક ખાતે ઉધાર બત્રીસ, જમીન માલિક ખાતાની ઉધાર બાજુ બત્રીસ હજાર. શું લખવાનું? લઘુત્તમ ભાડા ખાતે સામેની એન્ટ્રી લખવાની. તે બેંક ખાતે, બેંક ખાતું આપણે કરતા નથી. પછી નફા નુકસાન પણ નથી કરતા. ચોથી એમનું નફા નુકસાન ખાતે ઉધાર બાજુ રોયલ્ટી ખાતે ચોવીસ હજાર, તો આ રોયલ્ટી ખાતે ચોવીસ હજાર લઘુત્તમ ભાડું, અને આ બાજુ નફા નુકસાન ખાતે ચોવીસ હજાર. આ ખાતું અને આ ખાતું, આ બંનેમાં કોઈ ફરક નથી હોતો. બે જ એન્ટ્રી, ચાર એન્ટ્રી સેમ સેમ એન્ટ્રી આવે છે, બરાબર? પછી આપણે ત્રીજા વર્ષની જોઈએ તો રોયલ્ટી ખાતે બેતાલીસ હજાર, રોયલ્ટી ખાતાની આ ત્રીજા વર્ષ ઉધાર બાજુ બેતાલીસ હજાર, એ જમીન માલિક ખાતે જમા બાજુ, જમીન માલિક ખાતે જમા રોયલ્ટી ખાતે બેતાલીસ હજાર આવી ગયા. પછી બીજી આમનું ત્રીજા વર્ષે જમીન માલિક ખાતે ઉધાર દસ હજાર, જમીન માલિક ખાતાની ઉધાર બાજુ દસ હજાર, ઓછા કામ ખાતે લખવાના દસ હજાર, બરાબર છે? આવી ગયું. તો ઓછા કામ ખાતાની જમા બાજુ શું લખવાનું? દસ. તો ઓછા કામ ખાતાની જમા બાજુ આ રહ્યું, કેટલા લખવાના છે આપણે? ઓછા કામ ખાતાની જમા બાજુ દસ હજાર. તો આ ઓછા કામની જમા બાજુ છે, તો એની બાજુ આપણે કેટલા લખવાના છે? દસ હજાર લખવાના છે. ઓછા કામની મજરે મળી તે, બરાબર છે? તો ઓછા કામની રકમ લખશું આપણે દસ હજાર રૂપિયા મજરે મળ્યા તે, ઓછા કામ ખાતે દસ હજાર રૂપિયા મજરે મળ્યા તે. તો જમીન માલિક ખાતે ઉધાર દસ હજાર તે ઓછા કામ ખાતે જમા દસ હજાર. તો ઓછા કામ ખાતાની જમા બાજુ દસ હજાર લખાઈ ગયા, ભૂલાઈ ગયા છે. આ લખેલા ત્રીજા વર્ષના દસ હજાર લખેલા છે, હં ભૂલાના નથી. ત્રીજા વર્ષના જમીન માલિક ખાતે દસ હજાર બરાબર લખેલા છે ને? હા. પછી ત્રીજામાં જમીન માલિક ખાતે બત્રીસ હજાર તે બેંક ખાતે રોયલ્ટી ચૂકવી તે જમીન માલિક ખાતાની ઉધાર બાજુ બત્રીસ હજાર, ત્રીજા વર્ષના બત્રીસ હજાર, બરાબર છે? તે બેંક ખાતે, તો બેંક ખાતું આપણે બનાવતા નથી. ચોથું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ રોયલ્ટી ખાતે, રોયલ્ટી ખાતે જમા એટલે રોયલ્ટી ખાતાની બેતાલીસ હજાર, એ નફા નુકસાન ખાતાની જમા બેતાલીસ હજાર. પાંચમી આમનું છે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ચાર, નફા નુકસાન આપણે બનાવતા નથી. ઓછા કામ ખાતે ઉધાર ચાર બાજુ, ઓછા કામ ખાતે, તો ઓછા કામ ખાતે આ ચાર હજાર, નફા નુકસાન ખાતે લખી નાખવાનું, ઓછા કામ ખાતે ચાર હજાર લખેલા છે. પછી ત્રીજી આમનું છે જમીન માલિક ખાતે ચોવીસ હજાર, તે ઓછા કામ ખાતે છ ચોવીસ હજાર, જમીન માલિક ખાતે છ હજાર, ઓછા કામ ખાતે છ હજાર, જમીન માલિક ખાતે છ હજાર, જમીન માલિક ખાતાની ઉધાર બાજુ, જમીન માલિક ખાતાની ઉધાર બાજુ છ હજાર આ લખેલા છે, બરાબર છે? તે ઓછા કામ ખાતે જમા, તો ઓછા કામ ખાતે જમા છ હજાર રૂપિયા આવ્યા, જમીન માલિક ખાતે છ હજાર રૂપિયા લખેલા છે, બરાબર છે? પછી બેંક ખાતે ઉધાર ચોવીસ હજાર તે સોરી, જમીન માલિક ખાતે ઉધાર ચોવીસ હજાર તે બેંક ખાતે, જમીન માલિક ખાતાની ઉધાર બાજુ આ ચોવીસ હજાર તે બેંક ખાતે, તો બેંક ખાતે આપણે કરતા નથી. પછી નફા નુકસાન ખાતે ઉધાર ત્રીસ હજાર, આ ચોથા વર્ષ નફા ખાતે ઉધાર ત્રીસ હજાર, આ ત્રીસ હજારની સામે આવશે લઘુત્તમ ભાડું ત્રીસ હજાર. ચોથા વર્ષની પાંચમી નોંધ નફા નુકસાન ખાતે બે હજાર તે ઓછા કામ ખાતે બે હજાર, તો નફા નુકસાન ખાતે ઓછો કામ ખાતે બે હજાર અહીં લખેલા છે અને નફા નુકસાન ખાતું આપણે બનાવતા નથી એટલે એની આમ નોંધ ન થાય. તો ચારે ચાર વર્ષની આમ નોંધ આપણે બનાવી અને એની ખતવણી કરી તો એની ખતવણી કરવાથી આ ખાતા આવી જાય છે. તો મિત્રો, આ રીતે દાખલો બેંક હડતાલનો પૂરો થયો. હવે ચોથો પ્રકારનો વીડિયો વીડિયો જોઈશું. તો આ ચેનલમાં મારી તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો અને કાંઈ સૂચનો હોય તો કોમેન્ટમાં લખતા રહેજો. કોઈ સ્વાધ્યાયનો દાખલો ના આવડે તો કોમેન્ટમાં લખજો, એ દાખલો હું કરાવીશ. જય સિયારામ, જય દ્વારિકાધીશ.